હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો ચાલો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, આપણે જઈ ઘરે. હવે અત્યાર સુધી દુકાને હતા અને આપણે દોઢ વાગી ગયા છીએ, તો ઘરે જમવા જવું છે. આજે ક્યાંય નથી જવાનું, આજે ક્યાંય લગ્ન નથી, એટલે ઘરે જઈએ છીએ જમવા. અને જો આપણે કાલે અહીંથી આવેલા હતા, તમને ખબર છે ને, ઓલું મશીન આવેલું હતું, હવે લીટા પાડી દીધા હતા આમાં મશીન, અને એ અત્યારે એણે કામ કર્યું છે મશીને. જો અમે કેટલી બધી ધૂળ નાખી દીધી, જુઓ તમે. તો નેળનું કામ અત્યારે શરૂ થઈ ગયું છે, તો સારું છે, નેળનું કામ શરૂ થઈ જાય. ઉનાળો આવે છે તો પાણીનું તકલીફ ન પડે એટલા માટે જો શરૂ થઈ જાય પહેલાં હાર તો પાણીની સુવિધા મળે એટલા માટે બધાને. અને અહીંયા જમીનમાં ખેડૂનો ખેડૂત લોકોને પણ અહીંયા એની તો પાણીમાં વપરાશ લઈએ કે એટલા માટે કામ શરૂ થઈ જાય વહેલા હાર તો સારું છે. તો જુઓ તમે બાજુમાં જમીન ઉપરથી ને જો કેટલો બધો પાળો મોટો કરી દીધો છે, કુંડી ઢાંકી દીધી છે. તો ચાલો આપણે ઘરે જઈને જઈ જમવા આવે. તો આપણે ઘર તરફ જવાનો રસ્તો છે, આપણે જમીન કરીશું વાત. ચાલો તો જમી લીધું છે અને હવે આપણે જઈશું દુકાને. આપણું બુલેટ પડ્યું છે અંદર, બુલેટ નથી લઈ જવાનું, તડકાનું તડકાનું ઢાંકેલું પડ્યું છે. તો આ ગાડી પર તડકાની પડી છે બહાર. હા જો આ ગાડી લઈને આપણે ચાવી નાખી દીધી છે, પપ્પાવાળી ગાડી છે એ લઈને જવાનું છે. તો હવે જઈએ દુકાને. ઓલી ગાડી તો તડકાની અહીંયા પડી છે ઘરે, કારણ કે એ લઈને નથી જવું ખોટું, ત્યાં ત્યાં પણ તડકો જ છે, તો ક્યાંય મૂકવાની જગ્યા છે નહીં, એટલા માટે એ લઈને નથી જવાનો મેળ આવે. તો હું આ ગાડી લેતા જઈ, આ પડી જ છે, આપણે તો ખાલી દુકાને જ જવાનું છે, કે આખું તો જવાનું નથી કે, તો એટલા માટે આ ગાડી લઈને જઈએ છે. જો રસ્તો સુમસામ છે, કોઈ નથી. તો હાલો હવે જાય દુકાને. ને આ મોઢે લગાડી લીધું છે આપણે ડેઈલી જે લગાડી તડકાના સ્કિનની સ્પેશિયલ, કારણ કે તડકો લાગે એટલા માટે લગાડવું પડે, નકર મોઢું બળે એટલા માટે. તો હાલો હવે દુકાને જઈએ ને પછી જેવું લાગે તો ક્યાંક જઈશું. તો દુકાને જતા થઈ પહેલા યાદ આવ્યું કે આપણે જવાનું છે ભાઈના ઘરે, ભાઈની ટીવી લાવ્યા છે તો ટીવી જોવા જવાનું છે મારે, કેવી ટીવી છે એમ. તો હવે અહીંયા જઈએ છે. તો એ પહેલા અહીંયા આપણે મઢીએ આવ્યા હતા, બાપા સીતારામ મઢીએ જોયું, આપણે છોકરાવાળો વીડિયો મૂક્યો હતો. તો અમે બી પહેલા મઢીએ ઊભા રહી ગયા છીએ, ચાહીઓ છે એટલે આ રસ્તા તરફ જવાનું છે ભાઈના ઘરે. હાલો આપણે પહેલા ભાઈના ઘરે જઈએ. તો ભાઈના ઘરે આવી ગયા તો સૌથી પહેલા અહીંયા હનુમાન દાદાના દર્શન કરી લ્યો. ગાડી મૂકી દીધી છે અને હવે આપણે જઈશું ભાઈના ઘરે. તો ચાલો આપણે જઈને આ ટાટર ખોલીએ. દરવાજો તો ખોલી નાખ્યો છે પણ કોઈ દેખાતું નથી, કોઈની ગાડી પણ નથી ભાઈની. તો ચાલો પાછા ચાલો તો આપણે આવી ગયા છીએ હવે જમીને ઘરેથી ઘરેથી જમીને આવી ગયા છીએ દુકાને.
જઈએ દુકાને, જમી તો લીધું.
અને આપણે જે મોઢા પર ડેઈલી લગાડી, બપોરે લગાવી છે આપણે, રોજે જે લગાવી છે લગાવવું જ પડે, કારણ કે તડકો લાગે તો તકલીફ પડે, મોઢું સ્કિન બળે એટલા માટે. ને પંખો શરૂ કરી દીધો છે, ગરમી થાય છે તો ઘડીક બેસીએ અને પછી પાછું ચાર વાગે જવાનું છે આપણે કોફી પીવા, રોજની જે આદત છે એ જવું જ પડશે. અને આપણે જે પપ્પાવાળી ગાડી લેવા જો સામે પડી છે, તો આપણી બુલેટ તો ઘરે પડ્યું છે, કારણ કે એ લઈને જ જવાનું. એમાં એવું છે કે અત્યારે તડકાનો બહાર કાઢી, હમણાં મેં સર્વિસ કરાવ્યું છે, તો સર્વિસ કરાવ્યું તો પાછું લઈ જઈ બહાર ક્યાંક એટલે ખોટું તકલીફ પડે. અને બીજી વાત એ કે અત્યારે આપણે ક્યાં આખું દૂર જવાનું હોય તો લઈ જાય છે, બાકી તો એમાં પડ્યું છે. તો ચાલો ઘડીક હવે કામ કરવું છે, થોડું કામ કરી લઈએ ને પછી આપણે ક્યાંક જઈશું. હેલો મિત્રો, ચાર વાગી ગયા છે તો આપણે આવી ગયા છીએ ઘરે હવે. તો એ પેલા બે બિસ્કીટ લેવા હતા જે આપણે ગલુને ખવડાવવાના છે.
તો અત્યાર સુધી આપણે હતા દુકાને, દુકાને કામ કર્યું ને ચાર વાગ્યા તો આપણે કોફીનો ટાઈમ થઈ ગયો ને આપણે આવી ગયા છીએ હવે ગલુને બિસ્કીટ ખવડાવવા માટે. હાલે તો આપણે ગલુને ગોતી, ક્યાં ગયું ગલુ? જો એક ગલુ આવી ગયું છે. ગલુ હાલે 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 હાલે, આ સાઈડ આવી જરા. હાલે તો આપણે ગલુને બિસ્કીટ ખવડાવવાનું છે. હાલે ગલુ, હાલે હાલે, ક્યાં ગયું ગલુ? હાલે ગલુ, હાલે ગલુ. જો અમારો બીજું ગલું આવ્યું છે. હા આવ્યું. હાલે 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 ગલુ, હાલે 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 ગલુ, હાલે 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 ગલુ, હાલે. તો ગલુ અત્યારે હવે પાર્લે પણ નથી ખાતા, અત્યારે હવે કૂતરા પણ પાર્લે નથી ખાતા. પેલા પાર્લેનો જમાનો હતો, અત્યારે પાર્લે કૂતરા પણ નથી ખાતા. તમે જુઓ, જો એ નાખા પણ ખાતા નથી અત્યારે છે અત્યારે. ચાલો તો હવે આપણે જઈશું કોફી પીવા. ગલુ પાર્લે ખાઈ લે છે ને આપણે હવે જઈએ કોફી પીવા. આપણો ચાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો. જેમ ગલુને પાર્લે ખાધા એમ એને અત્યારે ખાવું જોઈએ. એમ આપણે હવે કોફીનો ટાઈમ થઈ ગયો તો હવે આપણે કોફી પીવા જઈએ. તો હાલો આપણે ઘર તરફ જઈએ. તો હાલો આપણે ઘર તરફ જઈએ ને કોફી પીવા જઈએ. અહીંથી આપણે ઘરે જવાનું છે, તમને ખબર જ છે. આ ઘર બંધ છે, અહીં કોઈ રહેતું નથી ને આપણો અડ્ડો જ આ છે. આપણે અહીં ગલું અમારે હોય એટલે અમે ગલું રમાડવા માટે આવેલા હોય. અમારા ગલું અહીંયા બેઠા હોય. તમે ઘણી વાર અહીંયા આવતા હોય, બપોરના ટાઈમે અહીંયા જોઈએ અમે ગલું હોય એટલા માટે. ને ગલુને આવું ખવડાવવું પડે, કારણ કે ગલું બીજું બધું કાંઈ ન ખાય રોટલાને હોય, એટલે એને ગલુને પાર્લે ખવડાવવા પડે. તો હાલો આપણે ઘરે જઈશું ને હવે આપણે પણ કોફી પી લઈએ. ચાલો તો આપણે હવે આજે પણ નીકળી ગયા છીએ રોજની જેમ પાણીની બોટલ ભરીને દુકાને, અને કોફી પી લીધી છે આપણે. અને આજે પવન છે બહુ જ, તો આપણે ક્યાંય ગયા નથી ફરવા માટે. બે દિવસથી ક્યાંય ટાઈમ રહેતો નથી, બે દિવસથી મેરેજમાં હતા એટલા માટે ક્યાંય ગયા નથી. અને હવે ટાઈમ રહેશે તો કાલે તો પાક્કું જવાનું જ છે આપણે. ને આપણે અત્યારે હવે જઈએ દુકાને, જોવા પવન કેટલો છે. ને આ આજે આ કામ આ કુંડી ક્યારની કેટલા દિવસથી એમનેમ ને એમનેમ છે બિચારી. હવે એમાં એવું છે, ચોમાસું આવશે તો પાછું કામ બંધ રહે, એટલે જો અત્યારે ઉનાળામાં કામ શરૂ થઈ જાય તો વાંધો નહીં આવે, તો બધાને સારું પડશે, કારણ કે ગરમીમાં ઉનાળામાં પાણીની ખાસ જરૂર પડે એટલા માટે. તો ચાલો આપણે અત્યારે દુકાને જઈએ છીએ અને અત્યારે ક્યાંય જવાનો મેળ નથી આવ્યો આ પવનના લીધે, કેમ કે પવન જ એટલો છે એટલે આપણે ગાડી લઈને ક્યાંય જઈ શકીએ એમ નથી, એટલે આપણે ક્યાંય નથી જવું. તો ચાલો આપણે અત્યારે દુકાને તો જઈને, તમે મારી ચેનલ પર જોડાણ આવ્યા, નવા જોવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરો, બે લાઇકને પ્રેસ કરજો. ચાલો હવે દુકાને જઈએ આપણે.
તો આ છે દુકાન જવાનો રસ્તો આપણે. તો હાલો હવે દુકાને જઈએ આપણે. તો દુકાને જઈએ તો રસ્તામાં ભોળાનાથનું મંદિર મળી ગયું છે, તો આપણે ભોળાનાથના દર્શન કરી લઈએ આપણે. હર હર મહાદેવ. ને હવે આપણે જઈએ દુકાને. ચાલો દુકાને આવ્યા ગયા, લાઇટ નહોતી. જો દુકાને તો આપણે આવી ગયા છે ઘરેથી કોફી પીને પાણીની બોટલ લઈને. તો અહીંયા જોયું તો લાઇટ વહી ગયેલી હતી, લાઇટ જ નથી દુકાનમાં. તમે જુઓ બધું બંધ છે, ગરમી થાય છે, લાઇટ છે નહીં ને ઉનાળામાં આ ગરમીઓ રહેવાય નહીં એવી ગરમી થાય છે ને લાઇટ વહી ગઈ છે. હવે લાઇટની વાટ જોઈએ. અને રસ્તામાં આપણે આવતા હતા તો ભોળાનાથનું મંદિર મળી ગયું, તો ભોળાનાથના દર્શન કરી લીધા. આપણે મંદિર મળ્યું કંટારેશ્વર મહાદેવ મંદિરનું, તો આપણે દર્શન કરી લીધા ને હવે આપણે ગયા દુકાને. તો હવે ઘડીક બેસી વાટ જોઈએ લાઇટ આવે તો. અને લાઇટની હું રાહ જો તો તમે એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો અને કમેન્ટમાં આપણે જય શ્રી રામ જ લખવાનું, બીજું કાંઈ નહીં તમ તારે, બરોબર? તો ચાલો ઘડીક રાહ જોઈએ આપણે લાઇટની, પછી કંઈક કામ કરીશું આપણે. લાઇટ જ નથી, બધે અંધારું. જો આખે ઓલા મને આપણો આ બુલેટ છે, આપણો જે બુલેટ છે ને આપણી પાસે એ બુલેટ છે, એ આપણો બુલેટ છે, બુલેટ. અને આ ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે આજે ક્યાંય ગયા નથી વીડિયો બનાવવા, આપણે આજે દુકાને દુકાને જ છીએ. કાલે આપણે જઈશું વીડિયો બનાવવા, તો આજે આપણે દુકાને જ છીએ. ચાલો તો હું લાઇટની રાહ જો અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો.